હેલો મિત્રો, તો સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલના વધુ એક નવા vlog વિડીયોમાં. પહેલાં તો બધાને જય દ્વારકાધીશને ગુડ મોર્નિંગ મિત્રો. તો મિત્રો, જો આપણે સવાર સવારમાં છે ને ઢોરને નિશાળે મૂકવા નીકળી ગયા અહીં, હું કાનીઓ બે. કાની ગામમાં ચક્કર મરાઈએ, બે કામ થઈ ગયા ભેગા ભેગા. તો મિત્રો, જો અહીંયા બે ભેહું હે ને ગહે છે ને આ હે ભેહુંની નિશાળ, અહીંયા ભાભલા બેઠા હે. તો મિત્રો, જો આ હે ને આપણા ગામનો હે ગૌશાળો, બધી ગાયો આમાં પૂરી દીધી હે. તો મિત્રો, હું કાની જોઈએ હે ને ઓટે બેસી ગયા અહીં ગૌશાળાના. અહીંયા હે ગૌરી શંકરનું મંદિર. તો ફાઇનલી મિત્રો, જો આને આપણે વાડી આવી ગયા અહીં. અત્યારે આપણે છે ને જો આ માછડા કર્યા હતા ને એ આપણે હકેલ લેવાના હવે હર વ્યક્તિને. દૂધિયાને માથે ચડાવી હતી પણ ચડી નહીં, એ પ્લાન આપણો ગયો છે કેન્સલ. તો ફાઇનલી મિત્રો, જો આપણે હે ને આ બધા વાયર છે ને વીટી લીધા છે. જો આપણે આ ફસલ સો એ સો ટકા બરબાદ થઈ ગઈ છે. દૂધી એક થાય તો ભલે, બાકી બધું સમાપ્ત થઈ ગયું છે. મિત્રો, જો આપણે ઘરે આવી ગયા જમવા, બાબુ બધા અહીંયા રમે છે અને આ છે આપણે બધું ખાવા. જરાક ચટણી જરાક જ વધારે, બહુ જાજી નથી. તો મિત્રો, ફટાફટ હું જમી લઉં પછી આપણે પાછા નીકળી જશું વાડીએ. ફાઇનલી મિત્રો, જો આપણે છે ને બધા લાકડાનો અહીંયા થપ્પો મારી દીધો છે અને હવે આપણે છે ને જો અહીંયા બધા વાયરનો થપ્પો મારી દીધો છે અને હવે આપણે હે થોડીક પાછળથી ઓલી લીંબુડી હોય ને એ થોડીક ધોઈ નાખી, પછી કંઈક નવું વાવેતર કરશી. જો અત્યારે બાપા હે ને એમાં ટ્રેક્ટર લઈને વયા ગયા છે, એમાં દાંતી હાંકતા ગયા છે. લાકડા બાકડા આપણે જ્યાં બધા કરી નાખ્યું શોખ. મિત્રો, જો અહીંયા બે લીંબુડી બાપાએ કાઢીએ નાખ્યું આવ્યું ત્યાં તો આ થોડો ઘેરો છે ને એ આપણે ઉલારી નાખવાનો છે.